ચાલો, આજે આપણે જીએસટીના એક ખૂબ જ મહત્વના ટોપિક સ્કોપ ઓફ સપ્લાયમાં ઊંડા ઉતરીએ. અને હા, આ કોઈ જનરલ ડિસ્કશન નથી, આ ખાસ સીએ ફાઇનલ પરીક્ષાને ધ્યાનમાં રાખીને છે, તો આપણે દરેક નાની નાની વાતને બરાબર સમજીશું.
એક સવાલ જે લગભગ દરેક સ્ટુડન્ટને કન્ફ્યુઝ કરે છે અને પરીક્ષામાં માર્ક્સ કપાવી શકે છે: કમ્પોઝિટ અને મિક્સ સપ્લાય, આ બંને વચ્ચેનો એક્ઝેક્ટ તફાવત શું છે? ચાલો, આજે આ ગૂંચવણને હંમેશા માટે દૂર કરી દઈએ. તૈયાર છો?
તો આપણે સીધા સપ્લાય પર કૂદી પડીએ એ પહેલાં એક પાયાનો પથ્થર સમજવો પડશે અને એ છે બિઝનેસ. જીએસટી કાયદા પ્રમાણે બિઝનેસ એટલે શું? કારણ કે જુઓ, મોટાભાગના જીએસટી વ્યવહારો આ "in the course or furtherance of business" વાળી શરત પર જ ટકેલા છે. જો કોઈ એક્ટિવિટી આ વ્યાખ્યામાં જ ના આવે તો પછી જીએસટીની વાત જ ક્યાંથી આવે? ભલેને પછી પૈસાની લેવડદેવડ થઈ હોય.
હવે આ વ્યાખ્યાને જરા ધ્યાનથી જુઓ. આ કોઈ નાની સૂની વ્યાખ્યા નથી. જીએસટીમાં બિઝનેસનો દાયરો ખૂબ જ મોટો છે. આમાં ખાલી ટ્રેડ, કોમર્સ, મેન્યુફેક્ચર જ નથી આવતું, પણ પ્રોફેશન, વોકેશન, એડવેન્ચર, શરત લગાવવી, બધું જ આવી જાય છે. અને સૌથી મોટો ટ્વિસ્ટ શું છે ખબર છે? એક્ટિવિટી નફા માટે હોય કે ન હોય એનાથી કોઈ ફરક નથી પડતો. આને પિક્યુનિયરી બેનિફિટ સાથે કોઈ લેવા દેવા નથી. એટલે જ કોઈ ચેરિટેબલ સંસ્થા પણ જો ટિકિટ વેચીને કોઈ ફંક્શન કરે, તો એનો હેતુ ભલે સેવા હોય, જીએસટીની નજરમાં એ બિઝનેસ બની શકે છે. આ પોઈન્ટ એક્ઝામના કેસ સ્ટડી માટે ગોલ્ડન પોઈન્ટ છે, યાદ રાખજો.
ઓકે, તો સપ્લાય કયા કયા સ્વરૂપે હોઈ શકે? મુખ્યત્વે આ ચાર છે: સેલ, ટ્રાન્સફર, એક્સચેન્જ અને બાર્ટર. હવે પરીક્ષામાં તમને સીધો સવાલ નહીં પૂછે, એ લોકો એક કેસ સ્ટડી આપશે અને પૂછશે કે આ ટ્રાન્ઝેક્શન કયા પ્રકારનું છે. એટલે આ ઉદાહરણોને બરાબર મગજમાં બેસાડી લેજો, કારણ કે જો અહીં જ ઓળખવામાં ભૂલ થઈ તો આગળનો આખો જવાબ ખોટો પડી શકે છે. સારું, અત્યાર સુધી આપણે એ સમજ્યા કે સપ્લાય માટે મોટે ભાગે કન્સિડરેશન એટલે કે વળતર હોવું જરૂરી છે. પણ જીએસટીમાં હંમેશા અપવાદો હોય છે, ખરું ને? તો હવે આપણે એવા જ એક ખાસ વિસ્તારમાં જઈ રહ્યા છીએ, શેડ્યુલ 1. આ એવા ટ્રાન્ઝેક્શન્સની લિસ્ટ છે જ્યાં ભલે એક રૂપિયો પણ ન મળ્યો હોય, છતાં એને સપ્લાય ગણવામાં આવે છે. આને ડીમ્ડ સપ્લાય કહેવાય.
આ મુદ્દો તો હાઇલાઇટ કરી જ લેજો. શેડ્યુલ આઈ એટલે જીએસટી કાયદાનો એક મોટો ગેમ ચેન્જર. જો કોઈ ટ્રાન્ઝેક્શન આ શેડ્યુલમાં આવી ગયું તો પછી ભલેને ફ્રીમાં આપ્યું હોય, જીએસટી તો લાગશે જ. પણ એક મિનિટ, અહીં એક શરત હજુ પણ લાગુ પડે છે. એ transaction in the course or furtherance of business તો હોવું જ જોઈએ. આ નાની પણ બહુ જ મહત્વની વાત છે, જે પરીક્ષામાં તમારો જવાબ સાચો કે ખોટો કરાવી શકે છે.
શેડ્યુલ આઈમાં પણ એક એવો મુદ્દો છે જે સ્ટુડન્ટ્સને સૌથી વધુ પરેશાન કરે છે. એ છે પ્રિન્સિપલ અને એજન્ટ વચ્ચેના સંબંધો. ક્યારે એમના વચ્ચેના ટ્રાન્ઝેક્શનને સપ્લાય ગણવો અને ક્યારે નહીં. અહીં બહુ જ પાતળી ભેદરેખા છે અને જો એ ચૂકી ગયા તો માર્ક્સ ગયા સમજો.
તો ચાલો, આ ગૂંચવણને એકદમ સરળ બનાવી દઈએ આ ટેબલથી. આ જાદુઈ ટેબલ છે, જુઓ. નિયમ એકદમ સીધો છે. ઇન્વોઇસ કોના નામે બને છે, બસ એ જ જોવાનું છે. જો એજન્ટ પ્રિન્સિપલના નામે ઇન્વોઇસ બનાવે તો એ એક એજન્ટ છે, શેડ્યુલ આઈ લાગુ નહીં પડે. પણ જો એજન્ટ પોતાના નામે ઇન્વોઇસ ફાડે તો ગેમ ચેન્જ, એને ડીમ્ડ સપ્લાય ગણવામાં આવશે. લોજિક સિમ્પલ છે. પોતાના નામે ઇન્વોઇસ બનાવવાનો મતલબ એ પોતે સપ્લાયર તરીકે કામ કરે છે. એટલે કાયદો એવું માને છે કે પહેલા પ્રિન્સિપાલે એજન્ટને સપ્લાય કર્યું અને પછી એજન્ટે ગ્રાહકને. બસ, આટલું જ સમજવાનું છે. આ જ કી પોઈન્ટ છે. ઓકે, તો શેડ્યુલ આઈમાં પ્રિન્સિપલ એજન્ટ સિવાય બીજા પણ બે મહત્વના પ્લેયર્સ છે, રિલેટેડ પર્સન્સ અને ડિસ્ટિંક્ટ પર્સન્સ. આમ સાંભળવામાં બંને સરખા લાગે, પણ જીએસટીની દુનિયામાં આ બંને વચ્ચે જમીન આસમાનનો ફરક છે. ચાલો, આ ફરકને બરાબર સમજીએ.
અહીં જુઓ, આ તફાવત એકદમ ક્લિયર છે. રિલેટેડ પર્સન્સ એટલે સંબંધ, જેમ કે ડાયરેક્ટર્સ, એક જ પરિવારના સભ્યો, એમ્પ્લોયર એમ્પ્લોયી, આ સંબંધ પર આધારિત છે. બીજી બાજુ ડિસ્ટિંક્ટ પર્સન્સનો સંબંધો સાથે કોઈ લેવાદેવા નથી. એનો આખો ખેલ જીએસટી રજિસ્ટ્રેશન પર છે. ભલે તમારો પેન એક જ હોય, પણ જો તમે અલગ અલગ રાજ્યોમાં બે જીએસટી નંબર લીધા હોય, તો એ બંને રજિસ્ટ્રેશન એકબીજા માટે ડિસ્ટિંક્ટ પર્સન્સ છે. સિમ્પલ. અને હા, એમ્પ્લોયર એમ્પ્લોયીવાળા પોઈન્ટમાં એક નાનો પણ મહત્વનો અપવાદ યાદ રાખજો. જો એમ્પ્લોયર એક નાણાકીય વર્ષમાં 50,000 સુધીની કોઈ ગિફ્ટ આપે, તો એને સપ્લાય નથી ગણવામાં આવતો. આ લિમિટ પરીક્ષા માટે ખાસ યાદ રાખવા જેવી છે.
ચાલો, આને એક પ્રેક્ટિકલ ઉદાહરણથી સમજીએ તો એકદમ ક્લિયર થઈ જશે. ધારી લો કે એક કંપની છે જેની હેડ ઓફિસ દિલ્હીમાં છે. ત્યાં એમનો એક જીએસટી નંબર છે. હવે આ જ કંપનીએ પોતાની એક બ્રાન્ચ ઓફિસ પશ્ચિમ બંગાળમાં ખોલી અને ત્યાં પણ અલગ જીએસટી નંબર લીધો.
હવે ભલે માલિક એક, પેન નંબર એક, કંપની એક, પણ જીએસટીની નજરમાં દિલ્હીની હેડ ઓફિસ અને બંગાળની બ્રાન્ચ, આ બંને ડિસ્ટિંક્ટ પર્સન્સ બની ગયા. તો હવે શું થશે? જો હેડ ઓફિસ બંગાળ બ્રાન્ચને કોઈપણ માલ કે સેવા મફતમાં પણ મોકલે, તો પણ એને શેડ્યુલ 1 હેઠળ ડીમ્ડ સપ્લાય ગણવામાં આવશે અને તેમાં પર જીએસટી લાગશે. અને વેલ્યુ શું ગણવી? એના માટે જીએસટીના વેલ્યુએશન રૂલ્સ જોવા પડશે. આ છે ડિસ્ટિંક્ટ પર્સન્સનો કોન્સેપ્ટ.
ઓકે, તો અત્યાર સુધી આપણે સપ્લાયના બેઝિક્સ અને શેડ્યુલ આઈને સમજ્યા. હવે આપણે આ ચેપ્ટરના સૌથી, અને હું ભાર દઈને કહું છું, સૌથી મહત્વપૂર્ણ ભાગ પર આવી રહ્યા છીએ: Composite supply versus mixed supply. આ એ ટોપિક છે જ્યાંથી પરીક્ષામાં સવાલ આવવાની ગેરંટી લગભગ પાક્કી હોય છે અને સારા માર્ક્સ માટે આનો તફાવત સમજવો એકદમ જરૂરી છે.
તો પહેલા વાત કરીએ કમ્પોઝિટ સપ્લાયની. આ વ્યાખ્યાના ત્રણ ટુકડા કરો. પહેલું, બે કે વધુ ટેક્સેબલ સપ્લાય હોવા જોઈએ. બીજું, અને આ સૌથી ઇમ્પોર્ટન્ટ છે, એ નેચરલી બંડલ્ડ હોવા જોઈએ. અને ત્રીજું, એમાંથી એક પ્રિન્સિપલ સપ્લાય એટલે કે મુખ્ય સપ્લાય હોવો જોઈએ.
હવે સવાલ એ થાય કે નેચરલી બંડલ્ડ એટલે શું? સિમ્પલ ભાષામાં, એવી વસ્તુઓ જે સામાન્ય રીતે સાથે જ વેચાય છે, જેને તમે અલગ ખરીદવાનું વિચારી પણ ન શકો. આ શબ્દ નેચરલી બંડલ્ડ જ આખા કોન્સેપ્ટની ચાવી છે.
ચાલો એકદમ સરળ ઉદાહરણ લઈએ.
માની લો કે તમે એક લેપટોપ ખરીદ્યું. એની સાથે એનું ચાર્જર અને બેગ પણ આવી. હવે તમે જ કહો, આમાંથી મુખ્ય વસ્તુ કઈ છે? દેખીતી રીતે લેપટોપ. એ પ્રિન્સિપલ સપ્લાય છે. બેગ અને ચાર્જર એની સાથે નેચરલી બંડલ્ડ છે. હવે માની લો કે લેપટોપ પર 18% જીએસટી છે અને બેગ પર 28%, તો ટેક્સ કયો લાગશે? નિયમ કહે છે કે આખા પેકેજ પર પ્રિન્સિપલ સપ્લાયનો રેટ લાગશે, એટલે કે ફક્ત 18%. બીજું ઉદાહરણ, ટીવી અને એની સાથે ફ્રી ઇન્સ્ટોલેશન. અહીં ટીવી પ્રિન્સિપલ સપ્લાય છે, તો આખા ટ્રાન્ઝેક્શન પર ટીવીનો જ જીએસટી રેટ લાગશે. એકદમ ક્લિયર, બરાબર?
હવે એનાથી બિલકુલ ઉલટું, મિક્સ્ડ સપ્લાય. અહીં પણ બે કે વધુ વસ્તુઓ એક જ કિંમતે વેચાય છે, પણ અહીં કોઈ નેચરલ બંડલિંગ નથી. આ બધી વસ્તુઓ અલગ અલગ પણ આરામથી વેચી શકાય છે. એક રીતે કહીએ તો જે કમ્પોઝિટ નથી એ મિક્સ્ડ છે. આ એક પ્રકારનું આર્ટિફિશિયલ બંડલ છે, જે દુકાનદારે પોતાની રીતે બનાવ્યું છે.
આનું બેસ્ટ ઉદાહરણ એટલે દિવાળીનું ગિફ્ટ હેમ્પર.
એમાં શું હોય? થોડી ચોકલેટ, જ્યુસના ડબ્બા, કદાચ એક સોફ્ટ ડ્રિંકની બોટલ. શું આ બધી વસ્તુઓ નેચરલી બંડલ્ડ છે? બિલકુલ નહીં. તમે આ બધું અલગ અલગ ખરીદી શકો છો. તો આ થયું મિક્સ્ડ સપ્લાય. હવે ટેક્સની વાત. માની લો ચોકલેટ પર 18%, જ્યુસ પર 12% અને સોફ્ટ ડ્રિંક પર 28% જીએસટી છે. તો આખા હેમ્પર પર કયો રેટ લાગશે? નિયમ કહે છે, જે સૌથી વધારે હોય એ, એટલે કે 28%. અને આ નિયમ પાછળનું લોજિક પણ સમજવા જેવું છે. સરકાર નથી ઈચ્છતી કે કોઈ 28%વાળી વસ્તુને 5%વાળી વસ્તુ સાથે વેચીને ટેક્સ બચાવે. એટલે સીધો નિયમ, જે હાઈએસ્ટ હોય એ જ લાગુ પડે.
સારું, તો આપણે બંને કોન્સેપ્ટ સમજી લીધા. હવે પરીક્ષા પહેલાંના ક્વિક રિવિઝન માટે ચાલો આ બંને વચ્ચેનો તફાવત એક જ ટેબલમાં ફટાફટ જોઈ લઈએ. આ ટેબલ એટલે સમજો કે આખા ટોપિકનો સાર.
આ ટેબલને બરાબર જોઈ લો. કોમ્પોઝિટ એટલે naturally bundled, tax rate principal સપ્લાયનો. Mixed એટલે not naturally bundled, tax rate હાઈએસ્ટવાળો. બસ, આ બે લાઇન જો મગજમાં ફિટ થઈ ગઈ તો પરીક્ષામાં આ ટોપિકમાંથી એક પણ માર્ક નહીં કપાય, એની ગેરંટી.
અને આ બધું આપણે શા માટે શીખી રહ્યા છીએ? કારણ કે સપ્લાયનો પ્રકાર ઓળખવો એ કોઈ એકેડેમિક એક્સરસાઇઝ નથી. આની સીધી અસર ટેક્સ લાયબિલિટી પર પડે છે. તમે કયો રેટ લગાવશો, કેટલી આઈટીસી ક્લેમ કરી શકશો, તમારા બુક્સ ઓફ એકાઉન્ટ્સ, બધું જ આ એક નાની ઓળખ પર નિર્ભર કરે છે. અહીં ભૂલ થઈ મતલબ મોટી નાણાકીય ભૂલ થઈ શકે છે.
તો ચાલો, આ બધી સમજણ પછી તમારા માટે એક સવાલ. એક હોટેલનું પેકેજ છે, જેમાં રૂમ, બ્રેકફાસ્ટ અને વાઈફાઈ બધું સામેલ છે. તો આમાંથી પ્રિન્સિપલ સપ્લાય શું ગણાશે અને કેમ? અને ધારો કે હોટેલ બ્રેકફાસ્ટનો ચાર્જ બિલમાં અલગથી બતાવે તો? શું તો પણ એ કોમ્પોઝિટ સપ્લાય જ રહેશે? આવા જ પ્રેક્ટિકલ સવાલો તમારી ખરી સમજને પરીક્ષામાં ચકાસશે. આના પર જરૂર વિચારજો.